સાંતલપુર તાલુકાના વૈવા ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગ્રામ ખાતે સોલાર પ્લાન્ટ પંચાયતનો વેરો ન ભરતા સીલ મારવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવા જૂથ ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે 105 મેગાવોટનો સોલર પ્લાન્ટને ગ્રામ પંચાયતના વેરાના બાકી નીકળતા 30 લાખ રૂપિયા ન ભરતા આજ રોજ તાલુકા વિકાસ અધિકારી, સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીની ઉપસ્થિતિની અંદર Renew Power Solar Energy company solar power પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાના કારણે સીલ મારવામાં આવ્યું. પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કંપનીના માલિક દ્વારા ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા 105 megawatt solar Renew Power Solar Energy કંપનીને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ POLICE અને પંચોની હાજરીમાં કંપનીને સીલ મારવામાં આવ્યું. કંપનીને સીલ લાગતા બીજા સોલર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
અને એમને માગણા બિલ પણ મોકલાવેલું હતું અને તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી, ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. ત્યારબાદ માર્ચ મહિનાની અંદર 16 માર્ચના એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી 20 તારીખના એમને જાણ કરી અને એમને લેટર આપ્યો. પછી 21 તારીખના એમને વળતાપત્રથી જણાવવામાં આવ્યું અને આજે લગભગ 11:30, એટલે સવારે 11:30નો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 1:30થી 22 તારીખ 3/2024ના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને 22/3/2024 અને 3 PM સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. હવેથી જો આ એમને બાકી 30 લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમો અનુસાર અમે GUJRAT પંચાયત અધિનિયમની કલમ, અધિનિયમની જોગવાઈ કલમ 200ની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમો 1964નું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી GUJRAT પંચાયત અધિનિયમની 1993ની કલમ 215 મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે GUJRAT પંચાયત અધિનિયમ 1993ની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
आज 22 तारीख को सांतलपुर तालुका के एवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी, पर फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया है। धन्यवाद।